આજુબાજુના વિસ્તારના દરેક મારા ચાહકોને નમ્ર વિનંતી, ચોક્કસ જોવા.
નમસ્કાર મિત્રો, આપણા સુપરસ્ટાર ગુજરાતી કલાકાર એટલે કે વિક્રમ ઠાકોરની એક ફિલ્મ આવવાની છે sorry sajna. તેનું અત્યારે ફિલ્મ રિલીઝ થઈ ગઈ છે અને તે વિશે વિક્રમ ઠાકોરે કંઈક કહી છે. અત્યારે તે ફિલ્મ અત્યારે જોરો શોરોથી ચાલી રહી છે અને લોકોને બહુ ગમી રહી છે. sorry sajna ફિલ્મ ઘણા બધા થિયેટરમાં ચાલી જ રહી છે અને આશા કરે છે કે બધી હાઉસફુલ જશે. અને ત્યારે વિક્રમભાઈ ઠાકોરે તેમના ચાહકોને એક અપીલ કરી છે, તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અમારી ચેનલને. અને મિત્રો, આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે વિક્રમ ઠાકોર કેમ અપીલ કરી રહ્યા છે અને શા કારણે શેની અપીલ કરી રહ્યા છે તે પણ તમને આ વિડીયોમાં જોવા મળશે. તો મિત્રો, વિડીયોને પૂરેપૂરી જોજો અને તમને અમારો વીડિયો ગમે તો વધુમાં વધુ શેર કરજો.
સિનેમામાં મારી ફિલ્મ આવતીકાલે બાવીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ sorry sajna રિલીઝ થાય છે, તો આજુબાજુના વિસ્તારના દરેક મારા ચાહકોને નમ્ર વિનંતી, ચોક્કસ જોવા જજો આવતીકાલે બાવીસ તારીખે sorry sajna.